તો મિત્રો આપણે ફેસર મંડાઈ ગયું છે અને ભાંગી છે શ્રીફળ, તમે જોઈ શકો છો શ્રીફળ ભાંગી ગયું છે. આપણે જવારી લઈએ મિત્રો અને આપણે ફેસર કરી દીધું ચાલુ, કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે. તો મિત્રો ફૂલીમાં આપણે વિબેટ પટ્ટી પડી ગઈ છે અને વિબેટ પટ્ટી કારીગરો ચડાવે છે અને આપણે ઓલરેડી માંડવી નીકળી ગઈ છે અને ઓરે છે કાંધું. તો કાંધું કાઢવા કરતા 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 બે મોટલી એટલું રહ્યું છે અને કાંધું કઢાઈ ફેસરને કરીએ રવાના. થોડુંક એવું રહ્યું છે.
તો મિત્રો જય જવાન જય કિસાન, બધા મિત્રો મારા જય માતાજી. મિત્રો તો બધા કેમ છો? મજામાં જ હશો. તો આજે આપણે કાઢવાનું છે માંડવી ફેસરથી. તો ફેસર લાવવા માટે અહીં આપણે રસ્તો કરીએ. વિનોદભાઈ છે અને એ બેનભાઈ રસ્તો કરે છે. અહીંથી આપણે ફેસર કાઢવાનું છે, જગ્યા બીજે કાંઈ નથી. વિનોદભાઈ પાવડે પાવડે ભરી ભરીને નાખતા જાય ઉપર. તો મિત્રો વિડીયો બની રહેજો, ફેસર આવે એટલે આપણે ફેસર ચાલુ કરીએ, પછી પાછા vlogમાં આગળ વધારશું.
તો મિત્રો ઓલરેડી આપણે અત્યારે ફેસર આવી ગયું છે અને ફેસરવાળા પોપલેરનું ને એવું બધું સેટિંગ કરે છે, તમે જોઈ શકો છો મિત્રો. કમ્પ્લીટ ફેસર સેટિંગમાં લઈ લે લોકો, પછી આપણે ફેસર ચાલુ કરવાનું છે. તો તે લોકો તેનું કામ કરે છે અને આપણે અગરબત્તી કરી લઈએ અને નાળિયેર ભાંગવાનું છે મિત્રો. તો આપણે શ્રીફળ ભાંગી નાખીએ. અત્યારે આપણે શ્રીફળ ભંગાઈ ગયું છે, તો પછી આપણે જવારીને અને આપણે ફેસર ચાલુ કરવાનું છે મિત્રો. તો વીડિયો બની રહેજો, વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો વિડીયોને ચોક્કસ શેર કરજો. માંડવી કેટલી ઉતરે વિડીયોમાં તમે જોઈજો મિત્રો, વિડીયોમાં બધી રીતે તમને બતાવતો રહીશ. તો મિત્રો અત્યારે આપણે ફેસર કરી દીધું ચાલુ, તમે જોઈ શકો છો મિત્રો. ને બધા માંડવી વેવે છે, મોટલીઓ બાંધી અને અમુક પાથરા પાથરાઈને એવી રીતે નાખે છે મિત્રો. તો અમુક મોટલીઓ બાંધતા જાય છે માંડવી ભેગી કરી કરીને. તો મિત્રો અત્યારે આપણે ફેસરની અંદર વિબેટ પટ્ટી પડી ગઈ છે પાછલી, જેથી ડાળા ભરાઈ ગયા. તો આપણે આટલી માંડવી કાઢી, તો હવે આપણે વિબેટ પટ્ટી કારીગરો ચડાવે ફેસરના માલિક, એ જોઈએ. પછી આપણે સાપાણી પીને પાછું ફેસર ચાલુ કરીએ મિત્રો. ત્યાં સુધીમાં આપણે મજૂરો પોરો ખાઈ લે, પાણી બાણી પી લે અને પછી આપણે ફેસર ચાલુ કરીએ. આટલો આપણે ડાળો નીહર્યું છે, લીલી માંડવી છે મિત્રો.
તો મિત્રો અત્યારે આપણી બધી માંડવી નીકળી ગઈ છે અને આપણે રહ્યું છે કાંધું. તો આપણે કાંધો ઓરવાનું કામકાજ ચાલુ કરી દીધું છે મિત્રો. અને આપણે ક્યાં આવ્યું છે ભીડ, તમે તો અત્યારે કાંધો ઓરે છે. અત્યારે આપણે ધૂળ ખેવામાં છે ને ડાળા કાઢવામાં છે મિત્રો. આપણી માંડવી થ્રેસરમાંથી આવે છે. આપણે ધૂળ ખેવી, ધૂળનો થયો ઢીગલો માંડવીની જેમ. માંડવીનો ઢીગલો ગણો, ધૂળનો ઢીગલો ગણો એ કોમેન્ટમાં તમે જરૂર કહેજો મિત્રો. આ ભરાય પછી કાઢે જ બધા ભૂસા. જો લીલી માંડવી છે મિત્રો. થ્રેસરમાં આપણે લીલી લીલી માંડવી કાઢી જાવ, આમ ઘા કરવા પડે પછી. અને અત્યારે તમે શોખ બજાર ભાવ એકદમ હાવ ડીમ થઈ ગયા છે માંડવીના, ને તેલના બજાર ભાવ વધી ગયા છે મિત્રો. ખેડૂતના ઘરમાં આવે ત્યારે જ આવું રીતે બધું થાય. તો મિત્રો અત્યારે આપણે થોડુંક એવું કાંધું રહ્યું છે બે મોટલી જેટલું, તો એ પીલી લઈએ અને પછી આપણે વિરામ લઈ લઈએ મિત્રો. પછી થ્રેસરને કરીએ આપણે રવાના. આ બધા લોકો કાંદો પીલે છે મિત્રો. આ થ્રેસરના છોટા શેઠ છે, થ્રેસરના શેઠ સામે ઊભા છે મિત્રો બાબુભાઈ. તો થ્રેસરનું મિત્રો તમારે થ્રેસરનું કોઈ કામ હોય તો બાબુભાઈનો કોન્ટેક્ટ કરજો. આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે બાબુભાઈનો કોન્ટેક્ટ નંબર નાખી દઉં, જેથી કરીને તમને પણ નંબર મળે તો તમારું કામ પણ થઈ જાય મિત્રો. મિત્રો તો મિત્રો બાબુભાઈના નંબર આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખેલા છે મિત્રો. તો ત્યાં જઈને અને બાબુભાઈનો કોન્ટેક્ટ કરી લેવો મિત્રો. જે ને તમારે કોઈ કામ ન હોય તો વિડીયોને શેર કરજો, કે જેથી કરીને બીજા ખેડૂતને પણ ત્યારું કામ થઈ જાય મિત્રો. તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અત્યારે આપણે કાંદું થઈ ગયું છે પૂરું. તો મિત્રો અત્યારે ઓલરેડી આપણી માંડવી બધી કમ્પ્લીટ નીકળી ગઈ છે અને થ્રેસર જાય છે હવે આપણા ખેતરમાંથી બહાર. તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો થ્રેસર રવાના થઈ ગયું છે અને બધા મિત્રો પોરો ખાવા બેઠી ગયા છે.
ફેસર માંડવી કાઢીને ભાગી ગયો એમ તો ભૂલાઈ ગયો.
આપણે વર્ષે ડાળા છે એ ફૂટે છે જાડા મોટા માલી નિરણથી આપણી માંડવી છે મિત્રો, તમે જોઈ શકો છો.
આ જો અમારે ખેતરના ભીંડા ઉતારી લીધા.
આ ભીંડા ને સીભડા ને હારા છે.
આ બગલાને ખોરાક ચાલુ થઈ ગયો મિત્રો. ડેટકાને ઉંદેડા ને ને કબૂતર માંડવી ખેસ.
આ કાકા હવે ડેટકો લઈ લીધો છે ચાન્સમાં ખાઈશ. હા, બગલું ગયો, બગલાના હાથમાં ડેટકો આવ્યો નહીં મિત્રો.
તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આપણે વિડીયોને કરીએ પૂરો. તો બધા મિત્રો મારા જય જવાન, જય કિસાન, જય માતાજી મિત્રો. તો આમને આમ સપોર્ટ આપતા રહેજો મિત્રો.